શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. પોષ મહિનાના સુદ પક્ષની એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. પુત્રદા એકાદશીનું મહત્વ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. પુત્રદા એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવાનું અને રાતે જાગરણ કરવાનું ખૂબ જ મહત્વ છે. આ વ્રતને કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે હજાર વર્ષ સુધી તપસ્યા કરવાથી પણ મળતું નથી. જેઓ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તેઓ આ લોકમાં પુત્ર મેળવીને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. આ મહાત્મયને વાંચવા અને સાંભળવાથી અગ્નિષ્ટ હોમ યજ્ઞનું ફળ મળે છે. પુત્રદા એકાદશીએ સવારે જલ્દી વહેલા જાગીને સ્નાન કરી સાફ જગ્યાએ ભગવાન વિષ્ણુની પ્રતિમાને સ્થાપિત કરવી. શંખમાં પાણી લઈને પ્રતિમાનો અભિષેક કરવો. ભગવાન વિષ્ણુને ચંદનનું તિલક લગાવવું. ચોખા, ફૂલ, અબીલ, ગુલાલ, અત્તર વગેરેથી પૂજા કરવી. તે પછી દીવો પ્રગટાવી પીળા વસ્ત્ર અર્પણ કરવા. સિઝનલ ફળ સાથે આંબળા, લવિંગ, લીંબુ, સોપારી પણ ચઢાવવા. તે પછી ગાયના દૂધથી બનેલી ખીરનો ભોગ ધરાવવો. રાત્રે મૂર્તિ પાસે બેસીને જ જાગરણ કરવું. ભગવાનના ભજન ગાવા. બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી તે પછી જ ઉપવાસ ખોલવો. એવા લોકો જે સંતાન સુખની કામના રાખે છે તેમણે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. માન્યતા છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની ખાસ કૃપાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે, સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. સંતાન સુખ માટે આ વ્રત કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાન સાથે પૂજા કરવાથી નિસંતાન દંપતીઓને સંતાનની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં આ વ્રતનો મહિમા જણાવવામાં આવ્યો છે, જેથી યોગ્ય સંતાનની કામના પૂર્ણ થાય છે. માત્ર સંતાનહીન જ નહીં, પરંતુ આ વ્રતને કરવાથી જેઓને સંતાન છે તેમના બાળકો પણ દરેક પરેશાનીઓથી મુક્ત રહે છે અને ઘરમાં ધન ધાન્યની કોઈ પણ પ્રકારે ખોટ પડતી નથી અને હંમેશા સુખ શાંતિ બની રહે છે. એક વખત યુધિષ્ઠિરે પ્રશ્ન પૂછ્યો કે હે વાસુદેવ શ્રી કૃષ્ણ, શ્રાવણ સુદ એકાદશીને કઈ એકાદશી કહેવામાં આવે છે? આ એકાદશીનો મહિમા મને વિગતે કહી સંભળાવો.
ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, પ્રાચીન કાળની વાત છે. દ્વાપર યુગના પ્રારંભીનો સમય હતો. મહિષ્મની પરના રાજા મહીજીત પોતાના રાજ્યનું પાલન કરતા હતા, પરંતુ એમને કોઈ પુત્ર ન હતો. આથી એ રાજ્ય એમને સુખદાયક પ્રતીત થતું ન હતું. પોતાની અવસ્થા જોઈને રાજાને બહુ ચિંતા થઈ. એમણે સમક્ષ બેસીને આ પ્રકારે કહ્યું, પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાતક થયું નથી. મેં મારા ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય લીધું નથી. પુત્રવ્રત પ્રજાનું પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે. દુષ્ટોને દંડ આપ્યો છે, પછી ભલે તેઓ બંધુ અને પુત્ર સમાન કેમ ન રહ્યો હોય. શ્રેષ્ઠ પુરુષોનું સદાય સન્માન કર્યું છે અને કોઈને દ્વેષને પાત્ર ગણ્યા નથી. પછી શું કારણ છે કે જેથી મારા ઘેર આજ સુધી પુત્ર ઉત્પન્ન થયો નથી? તમે લોકો એનો વિચાર કરો. રાજાના આ વચનો સાંભળીને પ્રજા અને પુરોહિતોની સામે બ્રાહ્મણોએ એમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો. રાજાનું કલ્યાણ ઈચ્છનારા એ બધા લોકો આમ તેમ ફરીને ઋષિ મુનિઓના આશ્રમોની શોધ કરવા લાગ્યા. એટલામાં એમને મુનિશ્રેષ્ઠ લોમેશજીના દર્શન થયા. લોમેશજી ધર્મના તત્વજ્ઞ, સંપૂર્ણ શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન, દીર્ઘાયુ અને મહાત્મા હતા. એમનું શરીર લોમથી ભરેલું હતું. તેઓ બ્રહ્માજી સમાન તેજસ્વી હતા. એક એક કલ્પવસતના એમના શરીરનું એક એક લોમ ખરતો, આથી એમનું નામ લોમેશ પડ્યું હતું. એ મહામુનિ ત્રણેય કાળની વાતો જાણતા હતા. એમને જોઈને બધા લોકોને બહુ આનંદ થયો. લોકોને પોતાની પાસે આવેલા જોઈને લોમેશજીએ પૂછ્યું, તમે બધા લોકો અહીં શા માટે આવ્યા છો? તમારા આગમનનું કારણ જણાવો. તમારા માટે જે હિતકર કાર્ય હશે એ હું અવશ્ય કરીશ. પ્રજાજનોએ કહ્યું, બ્રાહ્મણ, આ સમયે અમારા મહીજીત નામના જે રાજા છે એમને કોઈ પુત્ર નથી. અમે લોકો એમની જ પ્રજા છીએ. અમારું એમણે પુત્રની જેમ પાલન કર્યું છે. એમને પુત્રહીન જોઈને એમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દૃઢ નિશ્ચય કરીને અહીં આવ્યા છીએ. હે મહામુનિ, રાજાના સદભાગ્યે આ સમયે અમને આપના દર્શન થયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યોના સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય છે. હે મુનિ, હવે અમને એ જણાવો કે કયું કર્મ કરવાથી અમારા રાજાને પુત્રની પ્રાપ્તિ થાય?
એમની વાત સાંભળીને મહર્ષિ લોમેશ બે ઘડી સુધી ધ્યાનમગ્ન થઈ ગયા. ત્યારબાદ રાજાના પૂર્વજન્મનો વૃતાંત જાણીને એમને કહ્યું, પ્રજાજનો, તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યનું લોહી સૂચનારો ક્રૂર વૈશ્ય હતો. એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વ્યાપાર કરતો હતો. એક દિવસ જેઠ મહિનાના શુક્લ પક્ષમાં એકાદશી તિથિએ જ્યારે બપોરનો સૂર્ય તપતો હતો ત્યારે એ કોઈ ગામની સીમમાં એક જળાશયે પહોંચ્યો. પાણીથી ભરેલી વાવડી જોઈને વેશ્યે ત્યાં પાણી પીવાનો વિચાર કર્યો. એટલામાં ત્યાં પોતાના વાછરડાની ગાય પણ ત્યાં આવી પહોંચી. એ તરસથી પીડિત અને તાપથી વ્યાકુળ હતી. આથી વાવડીમાં જઈને પાણી પીવા લાગી. વેશ્યે પાણી પીતી ગાયને હાંકીને દૂર હટાવી દીધી અને પોતે પાણી પીધું. ગાયની આંતરડી કકળાવાના પાપકર્મના કારણે રાજા આ સમયે પુત્રહીન થયો છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એને નિષ્કંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે. પ્રજાજનોએ કહ્યું, મુનિ, પુરાણોમાં ઉલ્લેખ છે કે પ્રાયશ્ચિત રૂપ પુણ્યોથી પાપોનો નાશ થાય છે. માટે એવા પુણ્યકર્મનો ઉપદેશ આપો કે જેનાથી અમારા રાજાના પાપ નષ્ટ થઈ જાય અને એમને ત્યાં પુત્રરત્નની પ્રાપ્તિ થાય. લોમેશજી બોલ્યા, પ્રજાજનો, પોષ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ પુત્રદા નામે વિખ્યાત છે. એ મનોવાંછિત ફળ આપનારી છે. તમે લોકો એનું વ્રત કરો અને એનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો, જેથી રાજાને જરૂર સંતાન થશે. આ સાંભળીને મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં આવીને વિધિપૂર્વક પુત્રદા એકાદશીના વ્રત કર્યું, અનુષ્ઠાન કર્યું. એમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને એનું નિર્મળ પુણ્ય રાજાને અર્પણ કરી દીધું. ત્યારબાદ રાણીએ ગર્ભધારણ કર્યો અને પ્રસવનો સમય આવતા તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. પુત્રદા એકાદશીના વ્રતથી મનુષ્યો પાપોથી મુક્ત થઈ જાય છે તથા ઇન્દ્રલોકમાં સુખ મેળવીને પરલોકમાં સ્વર્ગીય ગતિની પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે રાજા અને સમગ્ર પ્રજાએ પુત્રદા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું, જેના પ્રભાવે મહીજીત રાજાની રાણીએ પુત્રરત્નને જન્મ આપ્યો. પુત્રની ઈચ્છા રાખનારી વ્યક્તિએ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. પુત્રદા એકાદશીની વ્રતકથા, તેનો મહિમા અને મહાત્મયનું વાંચન કરવાથી કે સાંભળવાથી સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને મનુષ્યનું વૈકુંઠમાં વાસ થાય છે. મિત્રો, પુત્રદા એકાદશીની વ્રતકથા અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ.